મજામાં? તો ફરી આવી ગયા નવા બ્લોગ સાથે. તો આજના બ્લોગ જોઈ તો ફૂલ મજા આવશે. આજે અમે જઈએ વાડીએ, શું તે માંડવી જવા, એટલે એના પણ હું તમને ક્લિપ નાખી બતાવીશ. આ અમારા ગામમાં મોટા મોટા. તો કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ જો નદી, આ મકાન, માર્ગ જાય છે રોડ. આ અમારા હનુમાન દાદાનું મંદિર અહીંયા ગરબી થતી હતું. આ બાવીસ નંબર માંડવી જોઈ આવી છે કાંઈ. અને આ ઓલી ઓગણચાલીસનું આ લીમડા પાસે છે ને, એ પણ બાવીસ નંબર જ છે આ ટાઈપની. તો બસ આજનો બ્લોગમાં ખાલી આટલું. પછી બીજો બ્લોગ બનાવીશ ત્યાં ક્લિપ નાખી. કેમ છો, મજામાં? તો ફરી આવી ગયા નવા બ્લોગ સાથે. આજનો બ્લોગ તમને જોજો વાડીનો છે અને માંડવીની હું તમને દેખાડી તમને ઓગણચાલીસ નંબર ને બાવીસ નંબર બે કટકે દેખાડી. અને આ પાછળ છે બીજા ભાઈની માંડવી, એ છે વીસ નંબર. અને આ તમે જોઈ શકો છો કપાસ કેવો નરવો, લીલો સમજેવો મોટો. અને આ ઓગણચાલીસ નંબર છે, જોઈ ઝૂમ કરીને બતાવો છે ને, આ ઓગણચાલીસ નંબર કપાસ એ તમને દેખાડું. તો આજનો બ્લોગ તમને કેવો લાગે? સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સવારે HARSIDHIVLOG. તો આ રહ્યા જો કાંઈક સોયાબીન આવા છે. તો ફરી આવી ગયા નવા બ્લોગ સાથે. તો આજનો બ્લોગ તમે જોજો, ફૂલ મજા આવશે. કન્ટિન્યુ અમારા બ્લોગમાં બન્યા રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે એમ થયું કે બ્લોગ બનાવી નાખું, મેં બ્લોગ બનાવી નાખ્યો.
તો આ કંઈક નદી છે, આ રોડ છે અને આ ખુરશી બેસવાની છે. આ થજા છે અને આ હનુમાન દાદાનું મંદિર, ટ્રેક્ટર ઓફિસ, ગુલમાન બધું આમ તમને બતાવું છે. આજનો બ્લોગ તમને કેવો લાગે? સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવા બી હે, જોઈ લો સોયાબીનના તમને દેખા.